રાજ્યના પડોશમાં આવેલી SanghPradesh દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર તરીકે પ્રદેશના વર્તમાન સાંસદ ઉદ્ધવ ઠાકરે ગ્રુપના શિવસેનાના કલા ડેલકરને ટિકિટ આપી છે. જોકે તેઓના વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કર્યા પહેલા જ તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે કલા ડેલકર અને તેમના પુત્ર અભિનવ ડેલકરે પોતાના અસંખ્ય સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. સેલવાસના અટલ ભવન ખાતે ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી, પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ અને પૂર્વ સાંસદ નટુ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના પ્રદેશ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપમાં જોડાતા પહેલા KalaDelkar અને તેમના સમર્થકો દ્વારા જંગી રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન સાથે ભાજપના પ્રદેશ કાર્યાલય પહોંચ્યા હતા. અત્રે મહત્વપૂર્ણ વાત એ છે કે KalaDelkar ઉદ્ધવ ઠાકરે ગ્રુપના શિવસેનાના સાંસદ છે, જ્યારે તેમના પુત્ર અભિનવ ડેલકર દાદરા નગર હવેલી શિવસેનાના પ્રદેશ પ્રમુખ હતા. જોકે તેઓએ આજે શિવસેનાને અલવિદા કરી વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કર્યો છે. તેમના પ્રવેશની સાથે જ દાદરા નગર હવેલી શિવસેનાના તમામ હોદ્દેદારો, જિલ્લા અને ગ્રામ પંચાયતોના તમામ પદાધિકારીઓ પણ ભાજપમાં જોડાયા છે. આમ આખું શિવસેના ભાજપમાં ભળી જતા હવે દાદરા નગર હવેલીમાં શિવસેનાનું અસ્તિત્વ પૂરું થઈ ગયું છે. આ પ્રસંગે કલા ડેલકરે જણાવ્યું હતું કે તેઓ અને તેમના પુત્ર અભિનવ ડેલકર ભાજપના સંગઠન સાથે ખભે ખભા મિલાવી ચૂંટણીનો ભવ્ય પ્રચાર કરશે. આ ઉપરાંત ભાજપના અગ્રણીઓ પણ નવા સાથીઓના સામેલ થતા આ વખતે દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ને હું વિશ્વાસ પર ખરી ઉતરીશ. હા, જે તમે કીધું છે કે કેવી રીતના અમે આગળ વધીશું, જરૂર સમસ્યા ઘણી બધી છે, ઘણા બધા પ્રશ્નો હલ પણ થયા છે, ઘણા બધા બાકી પણ છે. હું ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પાસે ગઈ, આપણા મોદી સાહેબ પાસે ગઈ હતી અને જ્યારે મેં પ્રદેશના જે પ્રશ્નો હતા એમના માટે મેં વાત કરી અને મને ખૂબ જ એમને જે આશ્વાસન આપ્યું એ હું જોઈને આજે કહીશ કે જરૂર આપણા પ્રદેશના જે પણ પ્રશ્નો છે એમાં આપણે જલ્દીથી જલ્દી હલ કરી શકીશું અને આવતા દિવસોમાં આપણા પ્રદેશને ઉજ્જવળ ભવિષ્ય સારી રીતના બને, લોકોને વિશ્વાસમાં લઈને જ અમે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમના પ્રદેશના આદિવાસી સમાજ, ગરીબ સમાજનું ભવિષ્ય જોઈને જ અમે આમાં જોડાયા છે.
અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં વિચારધારામાં આવી ગયા છે. હવે જે પણ શક્તિ બધી હતી એ બધી એક શક્તિ મોદી સરકારમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અબકી બાર 400 પાર એક બાર ફિર મોદી સરકાર અને સાથે સાથે મેં હું મોદી કા પરિવાર, આ ભાવના સાથે પ્રત્યેક કાર્યકર્તા એક શક્તિરૂપ બનીને આખા પ્રદેશની અંદર આજે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના કામે લાગવાના છે. આ તમામ કાર્યકર્તાનું હું welcome પણ કરું છું, અભિનંદન પણ પાઠવું છું અને આ રીતે પ્રત્યેક કાર્યકર્તા પ્રત્યેક બૂથ જીતે એની મહેનતમાં લાગી જશે એવો મને પ્રબળ વિશ્વાસ છે.